2 BHK આપણા મકાનનો પ્લાન આવી રીતના બનાવવામાં આવશે. હેલો મિત્ર, વેલકમ my vlog. તો તમે જોઈ શકો છો કે અમારી પાસે સણેલું આપણે નવા બંગલામાં આવી ગયા છે. હજુ સપડી બપડી ભરાઈ ગયેલી છે. તો આપણે આ બંગલાની ડિઝાઇન જોઈશું અને થોડોક અવાજમાં થોડોક ક્લિયર નહીં આવે, કારણ કે અહીંયા પવન વધારે છે, એટલે થોડીક સપોર્ટ કરજો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ડિઝાઇન જો કેવી રીતના કાઢેલી છે, એકદમ બંને સાઈડ બારીની ડિઝાઇન આવી રીતના કોઈ કાઢેલી છે. અને આપણે આની માથે જે ભર્યું છે, મતલબમાં સ્લેબ, તો આપણે જોઈશું. તડકો બહુ લાગે. તો આપણે પ્લાસ્ટર કરવાનું બાકી છે સીડીમાં. તમે સીડી જો કેવી રીતના અલગ પ્રકારની ડિઝાઇનો ભરવામાં આવી, બંને બાજુ ટપા, કે આવી સીડી કાંઈ જોવા મળે આપણને નહીં. આપણે જોવા મળે તો આપણે જોઈ લીધી છે. રૂમમાં બીમ જો અલગ જ પ્રકારનું કામ કરવામાં આવ્યું છે, મતલબમાં ફૂલ. આ રૂમનું બાથરૂમ છે, એમાં નટ ફિટિંગ થઈ ગયું છે, પ્લાસ્ટર બાકી છે. તમે ડિઝાઇન બતાવો, ડિઝાઇન કેવી છે. ડિઝાઇન બહુ બ્યુટીફુલ. આ ડિઝાઇન છે આપણી ઝરૂખા જેવી, રાજા મહારાજા જેવી. અને બારીની ડિઝાઇન છે કોઈ આવી રીતના રાઉન્ડ આપેલો છે, તો એ આપણે બહાર જઈને જોશું, અટાણે તો નહીં દેખાય. આ તમે જોઈ શકો કે મોરાની ડિઝાઇન આવી રીતના કોઈ આપણો બંગલો છે, ખતરનાક ડિઝાઇન વાળો દેખાય છે. એની માટે સપડી ભરાય છે, એની નીચે બાકી છે થોડુંક કામ. બારીની ડિઝાઇન જો, બંને બાજુ એક જ રીતના ભરવામાં આવ્યું છે. આ તમે જો બારીની ડિઝાઇન કેવી ડિઝાઇન કાઢવામાં આવી, અલગ પ્રકારની. તમે આવી કંઈ જોઈ પણ નહીં હોય આવી ડિઝાઇન તો. આ આખો ઝરૂખો બનાવવામાં આવ્યો છે. તો તમે આમ ભરેલો છે એટલે નીચેથી મોરો દેખાશે, આરો લાગશે, અહીંથી તો કંઈ તમારે દેખાશે નહીં બહુ. તો મિત્રો, આપણે થોડુંક કામ બાકી છે આમાં પેઇન્ટિંગનું કામ. અને તમે ડિઝાઇન જો કેવી બ્યુટીફુલ કાઢવામાં આવી છે. આવી ડિઝાઇન તમારે કાંઈ જોવા નહીં મળે. બધું વી તમે જોઈ શકો છો કે સીડી કેવી રીતના ડિઝાઇનમાં ભરેલી છે, એકદમ અમેઝિંગ પ્લાન. આવી તમે કાંઈ જોઈ પણ નહીં હોય. હેલો મિત્રો, welcome to my vlogs. અમે આવી ગયા છે સેન્ટર કામમાં અને આપણે બંગલાની ડિઝાઇન તમારે એવી જોવા મળશે. હેલો મિત્રો, welcome to my vlog. નવા બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા સેન્ટરમાં અને તમારે આ બંગલાની ડિઝાઇન એવી છે કે તમે જોઈને જ ખુશ થઈ જશો અને તમારે આ વિડીયોને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મન થઈ જાય. તો તમે આગળ બન્યા રહેજો વિડીયોમાં ને જોજો કે આ બંગલાની ડિઝાઇન કેવી રીતના કાઢેલી છે, ફૂલ અમેઝિંગ ડિઝાઇન. તો આગળ આપણે જોઈએ કે કેવી ડિઝાઇન કાઢેલી છે. આ સીડી ગાળાને સપટી કોઈ આ રીતે ભરવામાં આવીશ ડિઝાઇનવાળી. તમે જોઈ શકો કે કેવી અમેઝિંગ ડિઝાઇન છે. પાણી વેર્યું છે મારા અંદર. ના, બાયપાસ નીકળે છે આગળ જતા, એની બાજુમાં બંગલો છે, આ બનાવવામાં આવ્યો છે, ફૂલ ડિઝાઇન. તો આપણે ઉપરથી નીચે તરફ જાય તો આ સ્લેબ ખોલવાનો તો બાકી છે, હજી તો ભરેલો જ છે.
યસ, આપણે રવિભાઈ આવે છે. હા, તમે સીડી જોવો તો કે બહુ ડિઝાઇનમાં ભરેલી છે, બહુ બહુ ખબર ન પડે, પણ આ બહુ વધારે સમય ટકે નહીં, કારણ કે આમાં ફૂલ સપોર્ટ ન મળે ને એટલે. પણ ડિઝાઇનમાં છે. ને અહીંયા આપણે પ્લાસ્ટર થઈ ગયેલું છે. આ રૂમમાં જોઈએ તો થોડુંક બાકી છે ને થોડુંક થયેલું છે. ને આપણી મેન તો આપણે આ ડિઝાઇન જોવાની છે, તમારે ડિઝાઇન બતાવવાની છે, પણ આમાં અડધું ખુલેલું છે ને અડધું બાકી છે. ડિઝાઇન પાડવા માટે પહેલાં પેણાથી ભરવામાં આવે, પેણાથી ડિઝાઇન પાડવામાં આવે, તમે જોવો છો. પછી તમારે પૂરી ડિઝાઇન બતાવવામાં છે આ પેણો કાઢીને. આવી રીતના દેખાય છે અટાણે તો નાઇન ડિઝાઇન. ડિઝાઇન જ એટલી ખતરનાક બનાવી ને એ લોકોએ કે તમારે જોઈ ગમે જ. રાજા મહારાજાને બંગલામાં જેવી ડિઝાઇન હતી ને એવી જ આમાં ડિઝાઇન કાઢવામાં આવી સ્કૂલ. બારી પર સજાની ડિઝાઇન, એની માથે નિકાલો કાઢેલો છે એની ડિઝાઇન એ એકદમ જો તમે ડિઝાઇન, આવી ડિઝાઇન તમારે બીજા કંઈ જોવાય નહીં મળે લગભગ તો, એવી રીતના ડિઝાઇન કાઢેલી છે. આ રૂમમાં પ્લાસ્ટર થઈ ગયું છે, થોડુંક બાકી છે, થોડુંક થઈ ગયેલું છે. કમ્પાઉન્ડની ડિઝાઇન તમે જુઓ તો કમ્પાઉન્ડની ડિઝાઇન આવી રીતના કાઢી તો આપણે બંગલાની ડિઝાઇન તો કાઢવી જ પડે ને, તો જ યુનિક લાગે, ન તો કાંઈ બંગલો જામે નહીં. આવો બંગલો તમારે વિદેશમાં નહીં જોવા મળે. આજે મેં બારીની ડિઝાઇન જો કેવી મસ્તની કાઢેલી છે. આ આપણા મોરાની ડિઝાઇન છે. ઓહ, મોરાની ડિઝાઇન એકદમ મસ્તની. ને બારીની ડિઝાઇન પણ તમે જોવો તો જમાવટ. આ ડિઝાઇન તમે જોવો, ફૂલ બારી, આખા બંગલાની ડિઝાઇન શેડથી કાઢેલી જ છે આવી રીતના. તો તમે આગળ બન્યા રહેજો તો આપણે આવી ડિઝાઇન જોવા માટે.
સિમેન્ટ આવી ગઈ પણ ચાલે. આપણો પહેલો પ્લાન છે. લાઇટ ફિટિંગ થઈ ગયેલું છે, નળ ફિટિંગ થઈ ગયેલું છે. છતની ડિઝાઇન તમે જો કેવી રીતના કાઢેલી છે, એકદમ યુનિક રીતે ડિઝાઇન કાઢેલી. પ્લાસ્ટર તો આ આપણે કિચન રૂમ છે, પણ પ્લાસ્ટર થઈ ગયું, રફ પ્લાસ્ટર આવી રીતના કરવામાં આવે એટલે આમાં લાદી સોટાડવાનું હમું રહે, પકડે, નકર પકડે નહીં. આ બાલ્કની છે, બાલ્કનીમાં પણ ડિઝાઇન કાઢેલી છે. બોલો, બારીની ડિઝાઇન પણ એક નંબર. ને આ છે એની બાજુનો રૂમ. બાજુના રૂમમાં પ્લાસ્ટર થઈ ગયું છે, એ તો કમ્પ્લીટ પ્લાસ્ટર છે. આ છે સંડાસ બાથરૂમ. સીડીની ડિઝાઇન એક નંબર કાઢેલી છે, બે બાજુ કટ પડે. આ તો બાથરૂમ છે આપણું. સીડીની એકદમ મસ્તની ડિઝાઇન જો, બે બાજુ ટપ્પા દેખાય. આ રૂમ મતલબમાં આ બ્લોકમાં હજી પ્લાસ્ટર કરવાનું બાકી છે. બાજુના બ્લોકમાં થઈ ગયું, તો આપણે એ બ્લોકમાં જોઈએ કે પ્લાસ્ટર થયેલો બ્લોક કેવો લાગે. યસ, આ બ્લોકમાં આપણે પ્લાસ્ટર થઈ ગયું છે. બ્લોક તમે જોઈ શકો, આમાં કાંઈ ગળદી મહાન તો દેખાય નહીં, કારણ કે પ્લાસ્ટરથી જ ચાલુ થાય. હજી તો કલર આવશે, પુટ્ટી આવશે, પછી લાદી ને પછી આનો ઉઠાવ આવશે એકદમ. ત્યાં સુધી તો આપણે જોઈએ. અહીં ડિઝાઇન એક નંબર છે, મતલબ આ બંગલાની ડિઝાઇન જોવા લાયક બહુ મસ્ત છે. તો આપણે જોઈએ તો આ રૂમમાં પણ પ્લાસ્ટર થઈ ગયું. અવાજ સારો આવે. આપણે અહીંથી આ રૂમમાં સીડીમાં પ્લાસ્ટર થઈ ગયું, કેવી દેખાય, અલગ જ પ્રકારની દેખાય સીડી આમાં. ને આવી સીડી તો આપણે કદાચ ન બનાવી શકીએ, જોઈ તો લઈએ. તમારે સીડી ગમે તો કમેન્ટ કરી દેજો. અડધું પ્લાસ્ટર થઈ ગયું, અડધું બાકી છે આમાં. આ ડિઝાઇન તો હું તમને નીચેથી બતાવીશ કે ડિઝાઇન કેવી રીતના કાઢેલી છે, ત્યાં સુધી આપણે જોઈએ.
આપણો મેન હોલ, હોલમાં પ્લાસ્ટર થઈ ગયેલું છે. આપણે છે મોરાની, તો આપણે જોઈએ ફૂલ વિડીયોમાં. મોરાની ડિઝાઇન જોવા માટે આપણે જવું પડશે આ ધાબા ઉપર, કારણ કે એમને એમ દેખાતું નથી ને દેખાતું એટલે નથી કે મોરો મોટો છે ને આપણે ધાબુ મળી ગયું છે તો ઉતરી જાય જરાક. આપણો ફાઇનલી આપણો મોરો જોઈએ. કંઈક આવી રીતના ડિઝાઇન આપણે કાઢવામાં આવી. આ વિડીયો ગમે તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો. અને આવી જ ડિઝાઇન જોવા અને આવો જ કામ જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો. જો કેવી મસ્ત દેખાય. આવી ડિઝાઇન કાઢવા માટે પહેલાં પેણાનો ઉપયોગ કરવો પડે, પેણાથી ડિઝાઇન કાઢવી પડે પછી બને. જો એટલા માટે જ બંગલાનો કોઈ વ્યૂ બદલાઈ જાય. એક બાજુ પ્લાસ્ટર થઈ ગયેલું છે, એક બાજુ બાકી છે અને અંદર જ કરવાનું બાકી છે હજી તો. આપણે કોઈ બંગલો આવી રીતના દેખાય, હજી પ્લાસ્ટર થઈ જાય પછી તો બંગલો ઉઠાવ એક નંબર આવશે. તમે ડિઝાઇન જો ફૂલ દેખાય આમાંથી, જે આ પેણો નાખેલો છે, પેણામાંથી આ ડિઝાઇન કાઢવી પડે. પહેલાં પેણો પાથરવામાં આવે, એમાં ડિઝાઇનનો શેપ મારી દેવાનો, પછી કોકરેટથી ભરવું પડે, પછી ડિઝાઇન બને. નકર તો આવી ડિઝાઇન કાઢવી બહુ મુશ્કેલ પડી જાય, એટલે થોડું ઘણું ચાલે. આગળ હું જ ઠેકી જાય લગભગ હેઠો પણ બચી ગયો થોડો ઘણો. આપણે બીજા બ્લોકમાં જઈએ, એમાં હજી પ્લાસ્ટર કરવાનું ફૂલ બાકી છે. જો મારા સંજયભાઈ છે, આરામ કરે. આ અમારે પાણી છાંટે છે ભાઈ, પટાણે થોડાક આરામમાં છે. આ ડિઝાઇન આપણે ઉપરથી જોવો, આમાંથી દેખાય નહીં, ભૂકા બોલી જાય નકર.
આવી ગયા આપણે ફાઇનલી ધાબા ઉપર. તો આપણે નીચેથી ડિઝાઇન જોઈને આવી રીતના છે કોઈ. આની માથે હજી આપણે ચાઇનીઝ નરિયા ફિટિંગ કરવાના છે. લાદીવાળા કરશે, આપણે તો સણતર કામ કરીએ અટાણે. સ્વિમિંગ પુલ, હા, સ્વિમિંગ પુલ બનાવવાનો છે. છોકરાઓ નાહી શકે થોડાક, નાના બાળકો માટે, આપણે મોટા તો હાલે નહીં. આમાંય ચાઇનીઝ નરિયા ફિટ કરવાના, હજી વાર છે, પણ થોડીક પ્લેટો કાઢવા માટેનું છે ખાલી. આપણી ડિઝાઇન, બાજુની ડિઝાઇન પણ એમ જ કાઢેલી છે. તો આપણે આ વિડીયોમાં બંગલાની ડિઝાઇન જ જોવાની છે મેન, કે બોલો ડિઝાઇન કેવી રીતના કાઢેલી છે. ને આવી ડિઝાઇન તો ફૂલ અમેઝિંગ, તમારે આવી ડિઝાઇન કંઈ જોવાય નહીં મળે. એટલે વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમારે કરવી જ પડશે. તો આપણો વ્લોગ અહીંયા આપણે હવે એન્ડ આપીએ કે આપણે બંગલા, આખા બંગલાની ડિઝાઇન જોઈ લીધી, તો આપણે વ્લોગને એન્ડ આપીએ છીએ. જય હિન્દ.
ચડાવ્યા જેવું છે બાગેશ્વર ને. ભારો બંધ નહીં એટલે પડી લગારા કે કેટલા 20-25 લગારા. હાલે આ એમાં મરી જાય રાક્ષસ.